છ એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, ત્યારે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, સરકારમાં રહેલા મંત્રીઓ સહિત તમામ કાર્યકરો દ્વારા દરેક બૂથ પર, શક્તિ કેન્દ્રો પર જઈ ઘર ઘર સંપર્ક અભિયાન કાર્યક્રમો યોજવાના ભાજપ દ્વારા નક્કી કરાયું છે. તે મુજબ આજે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સુરપુર ગામથી મોડાસાના ધારાસભ્ય અને રાજ્ય સરકારના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ગામના દરેક ઘરના ધાબા અથવા તો છત પર ભાજપનો ધ્વજ લગાવી સરકારની યોજનાઓ અને કરેલ વિકાસના કામોની જાણકારી આપીને ભાજપના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમની સાથે ભાજપના કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
દરેક બૂથ ઉપર ગામની અંદર કાર્યકર્તા દ્વારા દરેક ઘર ઉપર ઝંડા લગાવવાનું આ એક અભિયાન છે. સાથે સાથે ઘર ઘર સંપર્ક અભિયાન એટલા માટે છે કે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા દસ વર્ષની અંદર મોદી સાહેબની સરકારે જે કંઈ કામો કર્યા છે, જે કંઈ લાભાર્થીઓનો લાભ આપ્યા છે, એ પણ એ લોકોને ધ્યાન ઉપર લાવવાનું છે. અને પાર્ટીનો એક લક્ષ્યાંક છે આ વખતે કે અબ કે બાર ચારસો પાર, એટલે આ વખતે ચારસોથી વધુ સીટો ભારતીય જનતા પાર્ટીને લોકસભાની અંદર મળવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.